રેલ્વે ઝૂંપડપટ્ટી લાઈનમાંથી ધૂળ કા ફૂલ મળી આવ્યું. તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ સવારે છ છ ભરતનગર રેલવે ઝૂંપડપટ્ટી લાઇન રામદેવપીર મંદિરની બાજુમાં રહેતા કિશનભાઈ અરજણભાઈ આહિરને ઘરની પાછળ કોઈ બાળકને મૂકીને નાસી ગયું હતું અને તેથી તેમને તાજા જન્મેલા બાળક રડતું હોય એવો અવાજ આવતા તેમણે જોયું તો ત્યાં નવજાત બાળક પડેલ હતું. તો એટમને તત્કાલિક એકસો આઠમાં કોલ કરી જણાવ્યું હતું, તો તાત્કાલિક ધોરણે આદિપુર એમ્બ્યુલન્સ પહોંચી હતી અને જેમાં સ્ટાફ ઈએમટી રાજેશ ચૌધરી અને પાયલોટ પ્રવીણ ઠાકોર એકસો આઠ લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. તેમજ દર્દીને ચેક કરતા બાળકને ખુલ્લું ગટર પર જોતા જ તરત એમ્બ્યુલન્સમાં લઈને દર્દી જરૂરી સારવાર આપી રામબાગ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા અને નવજાત શિશુને સહી સલામત હોસ્પિટલ પહોંચાડ્યું હતું. આ કામને એકસો આઠ એક્ઝિક્યુટિવ હરેશ વાણિયા અને પ્રોગ્રામ મેનેજર સુજીત માલવિયા બિરદાવી હતી.